હાલો ભાઈ, આજે જાંબુવતી ગુફા આવ્યા, બરોબર. રવિવાર હતો તો સવાર સવારના પોરમાં નીકળી ગયા. ભત્રીજો ભત્રીજો કે આપણે ભાઈ લાઇસન્સ કે બનાવવાનું કાકા કે, બરોબર. એટલે ફોર વ્હીલની ટ્રાય દેવાની થાય કે. મેં કીધું હાલો તો ફોર વ્હીલ લઈને જ જઈએ, ભલે આપણે બીજાને લેવી પડે, આપણી પાસે ન હોય તો કંઈ નહીં માગીને.
લઈને જઈએ. માગી
પણ મેં કીધું આજ ફોર વ્હીલ લઈને જ જવાનું થાય ને, હાલો આપણે ટ્રાય કરી આવીએ. અને કાલ લાઇસન્સની ટ્રાય છે, એટલે ભાઈને કાલ લાઇસન્સની ટ્રાય દેવાની છે, કાલ દઈ દઈએ, બરોબર, ટ્રાય.
દઈ દઈ એમાં.
એટલે આપણી પાસે એવી લાઇસન્સ છે. આ જો જાંબુવતી ગુફાનો વ્યૂ, બરોબર. હાલો આગળ બતાવું તમને. હાલો આગળ બીજા મંદિર એના તમને દર્શન કરાવું, બરોબર. વ્યૂ જોરદાર હો ભાઈ, જાંબુવતી ગુફાનું કંઈ ઘટે નહીં, જોઈ લ્યો.
હાલો હાલો,
આજ હે રવિવાર એટલે હાવ નેવરા હે આપણે, આખો દી એટલે આખો દી નેવરા હે, બરોબર. એટલે મેં કીધું હાલો આજ પકડી આવી બધે. રામદાસજી બાપુ ભાઈ થઈ ગયા સંત,
આમ જરા રાખો, પ્રકાશ આવે આમ આમ. હા, હવે બનો.
રામદાસ રામેશ્વર દાસજી બાપુ ભાઈ, બરોબર. આ બધા ઘડિયાળ પહેલેથી વધારે પસંદ હતી. રામેશ્વર બાપુ,
પુસ્તકો
જય રામેશ્વર બાપુ.
પુસ્તકો
આ ભૂરોભાઈ અમારો કાંઈ સેવા કરે છે, ફેક્ટરીમાં સાઠ વર્ષ કામ કર્યું ને હવે શું છે ભૂરાભાઈ? ભાઈ ભારી સેવા કરો તમે, ભારી સેવા કરો ભાઈ. હે એક જાતની સેવા જ છે હો ભાઈ. હવે અહીંયા જ સેવા જ કરવાની હમણાં. હે ના ના, સારું સારું. હું ફેક્ટરીમાંથી રિટાયર થઈ ગયા? હા, બસ શાંતિ છે. જાંબુ અંદર ગુફાનું ભાઈ રિવ્યુ હે બધું, બરોબર. આજે આવ્યા હતા બધા અહીંયા જાંબુ ગુફા રવિવારે.
એક ગુફા અહીંથી હે, એ નીકળે છે જુનાગઢ. પાછળની આપણે જોઈ શકો ને, જુનાગઢ નીકળે. અહીંયા એક ગુફા હે.
વધારે પડતા અહીંયા બહારના જ છે, બસો ભરાઈ ભરાઈને આવે છે, બરોબર. આપણે હરિદ્વાર ને ત્યાં બધી જઈએ ને એ બધા અહીંયા આવે. આમાં છે હકીકતમાં ક્યાં શું વસ્તુ કોઈને ખબર નથી, એવું બધું હે ભાઈ. આ જોઈ લઈએ, બધા દર્શન કરી લઈએ. આ ભોળાનાથ, ક્યાં કે જુનાગઢ નીકળે ને હવે દ્વારકા નીકળે ને આમાં ક્યાં કઈ જગ્યાએ નીકળે હકીકતમાં તો કંઈ ખબર છે નહીં આપણે. જાંબુવત દ્વારકાધીશના રૂકમણી આ બધું કંઈ હતું ને હમણાં નવું નવું બીનું કંઈક શિવલિંગ ને પહેલાં આવતા તો કંઈ હતું નહીં એમ. જય ભોળાનાથ. બરોબર આવું હે બધું ભાઈ.
এখানে দিয়ে।
કેને કેને જાંબુવતી ગુફા જોઈએ જરા કોમેન્ટ કરજો ને આપણા વીડિયો ક્યાં ક્યાંથી જોવો જરા કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરી નાખજો.
બધું જો ભાઈ રસ્તો છે જાંબુવતી ગુફાનો. નાના નાના લાગતા ત્યારે તો આમાં એવી સોનેરી માટી નીચે નીકળતી, એ બધી માટી હતી સોનાની, પણ હવે તો એવું કંઈ રહ્યું નથી આમાં. પહેલાં જે નાના નાના લાગતા ને ત્યારે આવતા તો એમને ખબર છે કે સોનાની માટી ને એવું બધું હતું. ના વાવ હે,
આમાં પૈસા નાખવાના હોય.
આમાં પૈસા નાખવાના હોય પણ હવે સિક્કા નાખતા હોય બધે. જોઈ લ્યો,
હા, જરાક જણાવો કેટલા વર્ષે ભરા રૂપિયા,
હું કરું જરાક થાય તો.
રૂપિયાથી કેટલા વર્ષે ભરા હે?
રૂપિયા તો એવું છે કે આમાં ભરા હે નહીં, કેમ કે આ પાછા આમાંથી કાઢી લેતા હોય એટલે. બરોબર આવું બધું છે ભાઈ. નવરા આવ્યા હતા એટલે મેં ચાલો બધે દર્શન કરી લઈએ અને આટો મારીએ અને વ્લોગ બનાવીએ. નવા નવા યુટ્યુબર બને એટલે જરાક સબસ્ક્રાઈબ તો કરજો ચેનલને આપણે, એટલે કંઈક આગળ વધે ને મોટિવેશન મળે તો આપણે બધા કે બીજા વીડિયો બનાવીએ.
હમ
આ ભાઈ રહસ્ય એવું હોય કે ઉપરથી જે પાણી ઉપરથી પડે ને શિવલિંગ બને હો.
એવું હે. એમ કેટલી બની
પાણીના ટપકા ચાલુ છે, શિવલિંગ બને હે ભાઈ.
એટલે ઉપર નીચે બતાવું પછી. આ નાની નાની બની શિવલિંગ જો.
જ્યાં જ્યાં પાણીના ટપકા પડે ને ત્યાં શિવલિંગ બનતી જાય છે બધી.
આ બધી બનેલા છે.
બધી દ્વારકાધીશની કૃપા કહેવાય ભાઈ. બાકી અંદર આપણું આમાં કંઈ થોડું કામ છે યાર.
અંદર હે, જમીનની અંદર.
જો અહીંયા તો અહીંયા જો શિવલિંગ બની ગયું.
ઉપર બતાડો જો ઉપર આવે.
જ્યાં જ્યાં પાણીના ટપકા પડે ને શિવલિંગ બની જાય ભાઈ. રહસ્ય ખાચું એનું આ છે. જો અહીંયા બધી તો શિવલિંગ મોટી મોટી બની ગઈ.
આ ઉપર જો.
હા શિવલિંગ બની ગઈ છે ભાઈ. અહીંયા મળીએ આપણે. જ્યાં પાછળ વ્યૂ જોરદાર છે, બગીચો હે.
આવું બધું છે ભાઈ.
હાલો, હવે ક્યાં જાઉં?
હાલો હવે આગળ જઈએ ક્યાંક આપણે.
છાપાવાળી ખોડિયાર.
આજે રવિવાર છે અને થાપારી ખોડિયારમાં ત્યાં દર્શન કરવા જવું હોય તો જઈ શકીએ, પણ ત્યાં ટ્રાફિક હવે ફૂલ અને થઈ ગયા બપોર, બરોબર. જોઈએ હાલો જાઉં તો તમને દર્શન કરાવશે. એક ભાઈ આવી ગયા જો. ક્યાંના છે ભાઈ?
અમે અમે અમરદન છે.
હા, અમદળના.
ગાર્ડન ગામના.
શું નામ છે તમારું?
જયેશભાઈ.
તમને જોયેલ છે ક્યાંક પણ બહુ કઈ ખબર નથી પડતી.
આ અમૃત છે.
બરાબર, અમદળના. સારું સારું, ભલે ભલે, હાલો હાલો મળ્યા ભાઈ.
તમે અમૃત છો?
ના ના ભાઈ, અમે અમદળના નથી. ના ના, અમે તો પોરબંદરની બાજુમાં નાનકડું ગામડું છે, રૂડું ને રૂપાળું ત્યાંના હે ભાઈ. અમદળ ગામ સારું જ છે અમારું, અમદળના નથી હવે, પેલા હતા બધા. બરોબર, આવું હે.
હાલો, આપણે રામ પ્યારી લઈને નીકળી ગયા.
હાલો આપણે બગડાટી બોલાવી નાખીએ હવે. રામપ્યારી આપણી પડી સામે, આ પડી લઈને આગળ નીકળી જાય ને. હવે ડ્રાઇવિંગ કરવાનું હોય આપણે. ભાવિકભાઈ કેમ સાઈડમાં બેસી જાઓ, ડ્રાઇવિંગ આપણે કરવાનું થાય હો હવે, બરોબર. આવું બધું વ્યૂ હે ભાઈ. આપણે રામપ્યારી પીડી લઈને આવ્યા હતા, બગડાટી બોલાવીને ભાગવાનું થાય.